Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુપાવી તાલુકાના રતનપુર ગામે એક વૃક્ષ નીચેથી ઓગણપચાસ વર્ષના યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. આદિવાસી યુવાનનો મૃતદેહ મળી આવતા જેતપુપાવી પોલીસ એક્શનમાં આવી છે. તેમ મૃતદેહ કયા સમય સંજોગોમાં એની સાથે શું થયું હતું એ તમામ બાબતોની તપાસ કરવા માટે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પણ મોકલી આપ્યો છે જેતપુપાવી દવાખાના ખાતે. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે એ આંબાનું વૃક્ષ છે, એની નીચે આ વ્યક્તિ દર્શનભાઈ વિછિયાભાઈ રાઠવા, ઉંમર વર્ષ ઓગણપચાસ, કુબેર ફળિયા, રતનપુરના કુબેર કુબેર ફળિયા ખાતે એ રહેતો હતો અને અચાનક જ એનું આ રીતે મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. રતનપુરના જે જગ્યા પરથી આંબા નીચેથી એનો મૃતદેહ મળી આવ્યો ત્યાં લોકો પણ એકત્રિત થઈ ગયા હતા. પોલીસ પણ ત્યાં ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસે સમગ્ર વિગતને સંજ્ઞાનમાં પણ લીધી છે. મરણ જનાર દર્શનભાઈ વિછિયાભાઈ રાઠવાના શરીર પર, એટલે કે એના કપાળ અને ગળાના ભાગે ઈજા હતી. તે ઈજાના ભાગે તેઓ કીડીઓ પણ ત્યાં ચડી ગઈ હતી. સ્થાનિક યુવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે, સોર્સિસ દ્વારા જે માહિતી મળી તે પ્રમાણે કીડીઓ ચડી ગઈ હતી અને જેવો એમનો મૃતદેહ જોવા મળ્યો તરત જ પોલીસને જાણ કરવામાં આવી અને રતનપુર સહિત સમગ્ર વિસ્તારમાં આ ઘટનાને પગલે ચકચાર પણ મચી ગઈ છે. એમ પણ કહેવામાં આવે છે કે તેઓના શરીરે ઇન્જરીના નિશાન છે, ઈજાઓના નિશાન છે, ગળા પર, બરડા પર, કપાળ, પરંતુ એ એ ઈજાના નિશાન કેવા છે, શા માટે એ ઈજા થઈ છે કે કઈ રીતે છે, શું વાત છે, તમામ બાબતની પોલીસને પણ જાણ કરવામાં આવી છે. પોલીસે પણ વિષયને સંજ્ઞાનમાં લીધો છે, પરંતુ આ અંગે પોલીસ તપાસ કરવા માટે પોસ્ટમોર્ટમ માટે આ મૃતદેહને મોકલી આપ્યો છે દવાખાના ખાતે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે એ પ્રમાણે આંબાના ઝાડ નીચે જે મૃતદેહ મળી આવ્યો એ સ્થળ પર લોકો અહીંયા એકત્રિત થયેલા પણ નજરે પડી રહ્યા છે.